આપણને નાભિ ખસી જવાની તકલીફ થતી હોય છે. ઘણા લોકોને વારંવાર આ પ્રકારની તકલીફ થાય કે ભાઈ નાભિ છે વારંવાર ખસી જાય છે અને નાભીને ફરીથી એના જગ્યા ઉપર, સ્થાન ઉપર લાવવા માટે અથવા તો નાભીની પાછળ, મતલબ જે નાભી છે એના ભાગ ઉપર જે અંબોઈ પીચોટી હોય એનું મેન વસ્તુ એ છે, નાભી તો અપડાઉન ન થાય પણ એની પાછળ અથવા અંબોઈ પીચોટી કહેવાય એ નોર્મલ અપડાઉન થતી હોય તો એને પોતાના સ્થાન ઉપર ફરીથી બેસાડવા માટે શું કરવું જોઈએ, અથવા તો તમને એવું કઈ રીતના જાણી શકો કે ભાઈ આપણી નાભી ખસેલી છે, પીચોટી અંબોઈ જેને આપણે કહેતા હોય એ ખસેલું છે, કઈ રીતના આપણે જાણી શકીએ? આના માટે ઘણા ઓપ્શન છે. તમે પગના અંગૂઠાને, બંને પગને એક સરખા રાખીને આ રીતના અંગૂઠા છે એનો આ જે નોર્મલ બંને અંગૂઠા એક સમાન ભાગ ઉપર આ રીતના આવતા હોય તો તમે એવું નક્કી કરી શકો કે ભાઈ નાભી છે એ પોતાના સ્થાન ઉપર બેસેલી છે. અથવા તો આપણા હાથના અંગૂઠા ઉપરથી પણ કરી શકો. હાથના અંગૂઠાનું જે આ જે ભાગ છે, આપણા વચ્ચેનો ભાગ, એ બંને પોઈન્ટને એક સાથે રાખવાના અને આ રીતના તમારે અંગૂઠા જોવાના કે ભાઈ શું બંને એક સાથે જ આવે છે કે નથી આવતા. અગર એ એક સાથે જ રહેતા હોય તો એનો મતલબ નાભી ખસેલી નથી, બીજી કોઈ તકલીફ તમને હોઈ શકે અને એ કારણથી તમને ડાયજેશન સિસ્ટમની અથવા તો આ પ્રકારની તકલીફ થયેલી છે. પણ ઘણી વખત એવું બને કે ભાઈ નાભી ખસેલી હોય તો પણ તમને ખ્યાલ નથી આવતો, અથવા તો તમને ખ્યાલ આવે છે કે નાભી ખસેલી છે એ એની જગ્યા ઉપર બેસતી નથી અથવા તો વારંવાર ખસી જાય છે, તો તમારે શું કરવું જોઈએ એ હું તમને આ વિડીયોમાં શીખવું છું. એક ક્રિયા બતાવીશ કે જે તમારે સુતા સુતા કરવાની છે અને એક નોર્મલ એક યોગ છે અને બીજી એક છે એ મેન વસ્તુ છે કે આપણા હાથમાં એક પોઈન્ટ રહેલો છે, એ પોઈન્ટ દબાવતાની સાથે જ ધીરે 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 નાભી છે પોતાના સ્થાન ઉપર ફરીથી આવવાનું ચાલુ કરી દે છે. ઘણી વખત નાભી જે આપણા શરીરની 72,000 થી વધુ નાડીઓનું જે કેન્દ્ર છે નાભી, બરાબર છે, મેન આપણું પહેલું મગજ એ જ કહેવામાં આવે નાભી. હવે એ નાભી જ્યારે અપડાઉન, એની પાછળનું જે પીચોટી અપડાઉન થઈ જતી હોય તો આપણા શરીરમાં કબજિયાત, અબનોર્મલ પેન રહી શકે, એબનોર્મલ પેન છે, તમને દુખાવો, તીવ્ર દુખાવો રહી શકે છે. ઘણી વખત નીચે કે ઉપર એ રીતના થવાથી ઘણી વખત કબજિયાત 90% ભાગમાં કબજિયાત કેવું થતું હોય અને એકાદ 10% લોકોને ઝાડા જેવું થઈ જતું હોય, નાભી નીચેની તરફ આવે એ રીતના કઈ થતું હોય તો. એટલે ઘણી બધી રીત છે, નાભી ડાબી સાઈડ જાય, જમણી સાઈડ જાય, ઉપર જાય, નીચે જાય, એટલે અલગ અલગ ઘણા બધા પેલા છે કે ભાઈ ઘણી બધી દિશાઓમાં જઈ શકે. પણ કોઈ પણ સ્થિતિમાંથી આપણે ફરીથી સેન્ટર ઉપર લાવવા માટે, એની જગ્યા મૂળ જગ્યા ઉપર લાવવા માટે શું કરવું જોઈએ? આપણા હાથ છે, આપણો જે હાથ છે એની પહેલી આંગળી એટલે તર્જની આંગળી, એ તર્જની આંગળીની નીચે આ ભાગમાં અને આપણા અંગૂઠાનું હાડકું એટલે આ જે ઉપરથી નીચે આ ભાગમાં જે આપણું હાડકું છે ત્યાંનું જે બંનેનું મિલન, અંગૂઠાનું હાડકું અને આંગળીનું હાડકાનું મિલન જ્યાં થાય છે એની ઉપરનો ભાગ કે જ્યાં ચામડું જ રહેલું છે, જ્યાં હાડકું નથી, ત્યાં તમારે આ રીતના દબાવવાનું ચાલુ કરવાનું છે.
સમજાયું? આ જે પોઈન્ટ છે એ ઘણા બધા કામ કરે છે. સૌથી પહેલું તમે આ પોઈન્ટ ઉપર આ રીતના દબાવો, છોડો, દબાવો, છોડો, એ રીતના પ્રેશર, નોર્મલ પ્રેશર આપીને દબાવો, છોડો, એ રીતના કરવાનું છે. તમારી નાભી ખસેલી હશે તો અહીંયા તમને તીવ્ર દુખાવો થશે, ઘણો દુખાવો થશે, પણ તમને ખ્યાલ હશે આ પોઈન્ટ તમને એ દર્શાવશે. ધીરે ધીરે તમે અહીંયા દબાવતા રહેશો ને એટલે ધીરે ધીરે દુખાવો બંધ થશે અને તમારા પેટની અંદર રહેલી તકલીફો શાંત થતી તમને જણાશે. બંને હાથમાં કરવાનું છે, કોઈ એક હાથમાં નહીં, બંને હાથમાં. એટલે તમારા પેટની અંદર થતી રહેલી તકલીફો તમને શાંત થતી જણાશે. એનો મતલબ હું તમને જણાવું છું કે નાભી ધીરે ધીરે પોતાની જગ્યા ઉપર, પોતાના સ્થાન ઉપર આવી રહી છે અને તમારા પેટની શરીરની જે તકલીફો છે, એબનોર્મલ જે પેન છે, દુખાવો છે, એ ધીરે ધીરે શાંત થઈ રહ્યો છે. બંને હાથમાં આ પોઈન્ટ દબાવવાનો છે. જો એક દિવસ 5 મિનિટ સવારે તમે દબાવ્યું અને દુખાવો બંધ ન થયો તો કોઈ વાંધો નહીં, કલાક બે કલાક પછી ફરી દબાવો. એ રીતના આખો દિવસમાં 30-40 મિનિટ, 50 મિનિટ સુધી પણ તમે આ પોઈન્ટને દબાવીને તમારી નાભી પોતાના સ્થાન ઉપર આરામથી વગર દવાએ કે કોઈ પણ ટ્રીટમેન્ટ વગર તમે સ્થાન ઉપર એને લાવી શકો. હવે એક ક્રિયાના સિવાય બતાવું છું, તમારે એનાથી પણ જલ્દી રિકવરી જોઈએ છે તો એક આની સાથે, આ પોઈન્ટની સાથે 5 મિનિટ આ પોઈન્ટ કરો અને સવારે ખાલી પેટ અથવા ગમે ત્યારે નાભી ખસેલી હશે એટલે તમને પાચનને લગતી, ડાયજેશનને લગતી તકલીફ થતી હશે એટલે તમે ઓછું જમતા હશો, પેટ ખાલી રાખતા હશો, એટલે ખાલી પેટે તમારે એક ક્રિયા કરવાની છે. એ ક્રિયા તમે કરશો, આમ તો નોર્મલી એને નૌકાસન કે આપણે એ પ્રકારે કહી શકાય, ઘણા બધા યોગ આવે છે, પણ આ કરશો એટલે ચોક્કસથી તમને આનો બેનિફિટ્સ મળશે. આના માટે નોર્મલી તમારે પહેલા આ રીતના બેસવાનું છે, સિમ્પલ આ રીતના બેસવાનું છે અને બંને પગને આ રીતના ઉપર કરી ઉઠાવી દેવાના છે. ગોઠણથી પગ વળેલા રહેવા ન જોઈએ. આ રીતના ઉપર ઉઠાવી બંને હાથને આ રીતના પણ રાખી શકો અને 2 મિનિટ 1 મિનિટ જેટલું બની શકે એટલું તમે રહી શકો. આનાથી હાર્ડ કરવું હોય તો આ રીતના નોર્મલી આ જે ક્રિયા છે એ સ્પોટ મતલબ એ રીતના કપડાં પહેરેલા હોય એમાં જ વધારે કમ્ફર્ટેબલ તમે આરામથી કરી શકો. આ રીતના બંને હાથ નોર્મલ તમે અહીંયા પણ રાખી શકો, ની પાછળ રાખી શકો, આગળ રાખી શકો અને 1 મિનિટ માટે કે 2 મિનિટ માટે આ ક્રિયા તમારે કરવાની છે. આ ક્રિયા કરશો એટલે ધીરે ધીરે નાભી તમારા પોતાના જે સ્થાન છે એ ગ્રહણ કરી લેશે, નાભી પોતાના સ્થાન ઉપર જલ્દીથી આવી જશે. અને આ સ્થિતિ તમારા ગામની અંદર, તમારા શહેરમાં, તમારા આસપાસના લોકોને કોઈને પણ જ્યારે પણ નાભી ખસી જાય એમને આ પોઈન્ટ અને એક યોગ એ બતાવી દો એટલે એ લોકોને નાભી છે તાત્કાલિક ધોરણે બેસી જશે. કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ આ પ્રકારની તકલીફ થતી હોય કે ભાઈ પેટમાં અસહ્ય દુખાવો થાય, કોઈ પણ કારણથી દુખાવો થઈ શકે, નાભીના ઉપરના કે સાઈડમાં દુખાવો થાય, તો ઘણા બધા એના કારણો હોઈ શકે કે ભાઈ ઘણી બીમારી પણ હોઈ શકે.
પણ મેઇન વસ્તુ તમે આ પોઈન્ટ છે, આ પોઈન્ટ એવો પોઈન્ટ છે કે જે કબજિયાત પણ ઠીક કરે, નાભીને તો બેસાડે જ છે પોતાના સ્થાન ઉપર, પણ શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો તમને થતો હોય તો એ દુખાવો શાંત કરવાની શક્તિ પણ આ પોઈન્ટ ધરાવે છે. એટલે ગજબનો અને રામબાણ પોઈન્ટ છે. એના સિવાય તમે એક મસાજ પણ કરી શકો આપણા નાભીના ભાગ ઉપર, જ્યાં આપણી નાભી છે નીચે એ ભાગ ઉપર તમારે કઈ રીતના, અહીંયા આપણે દાખલા તરીકે તમારી નાભી છે અહીંયા, બરાબર, તો તેલ લેવાનું છે, તેલ તમારે નાભીના ચારેકોર લગાવવાનું છે અને ક્લોક વાઇઝ આ રીતના તમારે મસાજ કરવાની છે. આ રીતના ક્લોક વાઇઝ તમારે મસાજ કરવાની છે. આ રીતના ગોળ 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 તમારે મસાજ થોડી વાર માટે 5 મિનિટ માટે સુતા સુતા કરવાની છે. જાતે કરી શકો અથવા કોઈને પરિવારના સભ્યોને પણ કહીને એ મસાજ તમે કરાવી શકો. તો આનાથી પણ નાભી તમારા પોતાના જે સ્થાન છે એ ગ્રહણ કરશે અને સ્થાન ઉપર આવી જશે. તો ક્યારેય પણ કોઈને આ સ્થિતિ સર્જાય તો આ વિડીયો તમે એમને બતાવી શકો અથવા તમારી રીતે આ વિડીયો સેવ કરેલો હશે તો તમે એમને જલ્દીથી કહી શકો કે ભાઈ આ રીતના તમે નાભી બેસાડી શકો. હું કહું છું રિઝલ્ટ 100% મળશે. અહીંયા દુખાવો થશે, એ દુખાવો ધીરે ધીરે શાંત થશે, અહીંયા દુખાવો શાંત થશે એટલે નાભી પોતાના સ્થાન ઉપર આવી જશે. આટલું તમે સમજી લો. આ મારું કે કોઈ મારો કોઈ પહેલો કોઈ ચમત્કાર નથી, આપણા ઋષિમુનિઓ કે જે હજારો વર્ષ પહેલા આ તમામ વસ્તુ દર્શાવીને ગયા છે એમનો ચમત્કાર છે. તમે તમારા ઘરે આરામથી નિહાળી શકો. આવનારા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે મળશું, નવા નોલેજ સાથે મળશું. ત્યાં સુધી રામ રામ. વિડીયો બધા સુધી શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો. જય હિન્દ.